નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે શેરડીના રસ પીવાથી થતા ફાયદાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો તથા મિત્રો, તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર તમે ફોલો કરી શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. તો ચાલો જોઈએ. તો મિત્રો, શેરડીના રસમાં એન્ટી કેન્સર ગુણ રહેલા છે. આથી શેરડીનો રસ લોહીમાં રહેલા કેન્સરના કોષોનો વિકાસ અટકાવે છે અને કેન્સર થવાની શક્યતા નથી રહેતી. નંબર 2, શેરડીના રસમાં એસિડિક ક્ષમતા રહેલી છે, જે કિડનીમાં રહેલી પથરી ધીરે ધીરે બહાર કાઢે છે. ફાયદા નંબર 3, શેરડીનો રસ પીવાથી યુરિનમાં થતી બળતરામાં આરામ રહે છે. ફાયદા નંબર 4, શેરડીના રસમાં રોગ પ્રતિકારક શક્તિ હોવાથી જો કોઈ વ્યક્તિ વારંવાર બીમાર પડી જતું હોય તો તેને શેરડીનો રસ પાવો જોઈએ. ફાયદા નંબર 5, શેરડીના રસમાં લોહ તત્વ ખૂબ જ સારા પ્રમાણમાં હોવાથી એનિમિયા જેવા રોગોથી બચી શકાય છે. ફાયદા નંબર 6, શેરડીના રસમાં કેલ્શિયમ પૂરતા પ્રમાણમાં હોવાથી હાડકાઓ મજબૂત થાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે શેરડીના રસ પીવાથી થતા ફાયદાઓ વિશે વાત કરી. તો મિત્રો, ફરી એક વખત તમને જણાવી દઉં કે જો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.